તો મિત્રો, હરિભા જેટલાય દાડાથી ગાડીનું નક્કી કરતા હતા કે થાર લેવી કે સ્કોર્પિયો લેવી, બરોબર? હવે હરિભા હોય 100% સ્કોર્પિયો એટલી છે. જો તમે જોઈ લો.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. આજે એસબી હિન્દુસ્તાનમાં મોટા સમાચાર સામે આવ્યા છે. આજે લાવ્યા છે હરિભા નવી ગાડી, પણ ગાડી લાવતા જ વસ્તીના ટોળે ટોળા ઉભરી આવ્યા હતા. જેમાં એવું થયું કે થોડા સમય પહેલાં ખેગારજી ગાડી લાવ્યા હતા, એના હજુ 10 દિવસ પણ નથી થયા, ફરી આજે હરિભા ગાડી લાવ્યા છે. આવા સમાચાર સાંભળીને વસ્તીના ટોળે ટોળા ઉભરી આવ્યા છે. તો મિત્રો, ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે હરિભા ચા વેચીને લાવ્યા છે નવી ગાડી, એવું જાણવા મળ્યું છે. તો મિત્રો, હરિભાની નવી સ્કોર્પિયો ગાડી લાવ્યા છે, જેની કિંમત સાંભળી તમે ચોંકી જશો. શોરૂમ કિંમત 24,54,000 તેની કિંમત છે. આ ગાડીનું મોડલ સ્કોર્પિયો મહિન્દ્રા છે. આગળના સમયમાં ફુમતાજી, વાઘુભા, ખેગારજી જેવા બધા ટીમના સભ્યો ગાડીઓ લાવીને અને ખૂબ જ મોટી પ્રગતિ કરી રહ્યા છે. તો મિત્રો, આપણી પ્રિય એસબી હિન્દુસ્તાન ટીમ ખૂબ જ પ્રગતિ કરી રહી છે અને તેઓ ગુજરાતના અનેક લોકોના કોમેડી સ્ટાર પ્રેમી પણ બની ગયા છે. એસબી હિન્દુસ્તાનના વિડીયો વહેલી સવારે 7 વાગે આવી જાય છે. મિત્રો, તમારે અચૂક જોવાના રહેશે. હવે તો દરેક ગુજરાતના લોકો ફક્ત એસબી હિન્દુસ્તાન ટીમના વિડીયા ખૂબ જ જોવાનું પસંદ કરે છે. અને આજે મિત્રો, એસબી હિન્દુસ્તાન કોમેડી ચેનલના 25 લાખ સબસ્ક્રાઈબ છે, તે હવે આપણે દિવાળી સુધી 30 લાખ સુધી પહોંચાડીને આપણે એસબી હિન્દુસ્તાન કોમેડી ચેનલને સપોર્ટ કરવાનો રહેશે.